આપણા વડોદરા શહેરના 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓને 16 મહિનાથી જે ભ્રષ્ટાચારનો ભોગ ચડી ગયા, જેને ડૂબાડીને મારી નાખ્યા, એના ન્યાય માટેની હું લડતમાં શહીદ થયો છું. આ મારી પહેલી પ્રતિક્રિયા. એવો એક પણ પુરાવો પાર્ટી રજૂ કરે કે આટલા દિવસમાં મેં પાર્ટીના કોઈ હોદ્દેદારોને કોઈ રીતે પણ આમાં ઇન્વોલ્વ છે એ પ્રમાણેનું કોઈ જગ્યાએ મેં સ્ટેટમેન્ટ આપ્યું હોય.
તમારા કહેવા પ્રમાણે ન તમે પાર્ટીના જે શીર્ષસ્થ નેતૃત્વ છે એની સામે અવાજ ઉઠાવ્યો, ન તમે કોઈ પાર્ટી લાઈન ક્રોસ કરી તમારા કહેવા પ્રમાણે, તો પછી આપ એમ માનો છો કે આ જે સસ્પેન્શન છે એ કોઈ રાજકીય કિન્નાખોરીથી પ્રેરિત છે?
100%.
ભાજપના અંતરંગ વર્તુળો દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ આશિષ જોશી દ્વારા પ્રેરિત હતું, તો આપ પાર્ટીમાં ઘણા વર્ષોથી કનેક્ટેડ છો, તો આપને ખબર છે કે એ રજૂઆત યોગ્ય ફોરમ ઉપર યોગ્ય જગ્યા ઉપર થઈ શકી હોત આશિષ જોશી. હવે આપ મને એ કહી દો, આ બે મહિલાઓ આપના કહેવાથી ગઈ હતી ને?
આ ધારાસભ્યએ એવી પણ ચિંતા ના કરી કે મારા ત્યાંના લોકો કેટલાય સમયથી માન્ય મુખ્યમંત્રીને મળવાનો પ્રયત્ન કરે છે, તો મારી નૈતિક જવાબદારી છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે, લાવો હું એમની એક રજૂઆત હું એમને બસમાં બેસાડીને લઈ જઉં અને મુખ્યમંત્રીને સમજાવું કે સાહેબ આમનું કંઈક વિચાર.
કે આશિષ જોશીનું જે વર્કિંગ પેટર્ન હતી એ અને કોંગ્રેસ ખભે ખભા મેળવીને મિલે સુર મેરા તુમારા ગાવામાં વ્યસ્ત હતી, એને કારણે આ ઘટના બની છે, એને કારણે સસ્પેન્શન આવ્યું છે. હવે રાજકીય ભવિષ્ય તમારું તમે કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
આજની તારીખમાં કોઈ એવો વિચાર નથી કર્યો કે શું કરીશું, મારે લડવું કે નહીં લડવું એ આવનારો સમય વડોદરા શહેરની પ્રજા, મારા વોર્ડ વિસ્તારના નાગરિકો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે નિર્ણય લઈશું. સમય સમયનું કામ કરશે. તો આપણા વડોદરા શહેરની બહાદુર પોલીસ તરત જ સર્વેલન્સ પર ફોન નાખીને ચેક કરી લે કે કયા કોંગ્રેસના નેતા જોડે આશિષ જોશી સંપર્કમાં છે.
એમનું પહેલી પ્રતિક્રિયા એવી હતી કે આશિષ જોશી તો હમારા હી આદમી હે.
રાજકારણમાં કોણ ક્યારે શું બોલતું હોય છે એના પર તમે વશિષ્ઠભાઈ કેટલો ભરોસો કરો છો પત્રકાર તરીકેને, હું કેટલો ભરોસો કરું છું, એમાં મતભેદ હોઈ શકે.
રાજનીતિનો સૌથી પહેલો નિયમ એ આક્રમકતા કરતા ઠાવકાઈથી વિચારવાનો વધારે છે, જેમાં તમારે ભવિષ્યનું પણ પહેલા વિચારવાનું હોય છે. આશિષ જોશી, સસ્પેન્શન પછી આ પહેલી સવાર છે તમારી, બરાબર? આ રાજનીતિનો, તમારી રાજનીતિનો અકાળે અંત છે કે નવી રાજનીતિની શરૂઆત છે?